હું છું આરતી. હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. મહત્વના સમાચાર વાત કરીએ કે વલસાડ નગરપાલિકામાં અગિયાર વોર્ડમાં ચુમ્માળીસ દાવેદારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને વાત કરીએ કે ઉમરગામ કપરાડા તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકના નામ જાહેર કરવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભાજપે પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. જેમાં વલસાડ નગરપાલિકામાં અગિયાર વોર્ડના ચુમ્માળીસ દાવેદારોના નામ જાહેર કરાયા છે. તો ઉમરગામ કપરાડા તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકના નામ પણ જાહેર કરવામાં આવ્યા છે. ભાજપે પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર, જેમાં ભાજપે વલસાડ નગરપાલિકામાં અગિયાર વોર્ડના ચુમ્માળીસ દાવેદારોના નામ જાહેર કર્યા છે. અને આ સાથે જ ઉમરગામ કપરાડા તાલુકા પંચાયતની ખાલી પડેલ બેઠકના નામ પણ ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે.